હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવ્યા છે પાસ્તા. તો પાસ્તા કઈ રીતે બનાવવા અને તેમાં કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે તે જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો ગમે તો લાઇક અને શેર પણ કરી દેજો. સૌથી પહેલાં પાસ્તા બનાવવા માટે આપણે આ પાસ્તા લઈ લીધા છે. ઘણા અલગ અલગ ટાઈપના પાસ્તા આવે છે, તમને જે પસંદ હોય તે પાસ્તા તમે બનાવી શકો છો. અને તેના માટે આ પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ગરમ થાય એટલે આપણે સૌથી પહેલાં તેમાં મીઠું નાખી દઈશું. બાફવા માટે આપણે મીઠું એડ કરી દીધું છે અને થોડું એમાં તેલ પણ એડ કરી દેવાનું છે, જેથી તે એકદમ છૂટા છૂટા બને. તેલ પણ આપણે એડ કરી દીધું છે અને હવે આપણે તેમાં પાસ્તા એડ કરી દઈશું. હવે આપણે પાણીમાં પાસ્તા એડ કરી દીધા છે. તેને આપણે 10 મિનિટ જેટલું બફાવા દેશું. બધા પાસ્તાનો ટાઈમિંગ અલગ અલગ હોય છે, એટલે તમે કયા પ્રકારના પાસ્તા લ્યો છો તે પ્રમાણે તેને બાફવાનો ટાઈમ લાગે છે. વચ્ચે વચ્ચે તેને આપણે 1થી 2 વાર હલાવી લેશું. આ પાસ્તા માટે 10 મિનિટ આપણે તેને બફાવા દેશું. ત્યાં સુધીમાં આપણે તેમાં વેજીટેબલ્સ નાખવા માટે આ એક ડુંગળી, ટમેટું અને મરચું લઈ લીધું છે, તો તેનું કટિંગ કરી લેશું. અને પાસ્તાને આપણે વચ્ચે વચ્ચે 1થી 2 વાર હલાવીને જોઈ લેશું આ રીતે. જ્યાં સુધીમાં આપણા પાસ્તા બફાય ત્યાં સુધીમાં આપણે આપણા જેટલા વેજીટેબલ્સ તેમાં નાખવાના છે તેને સુધારીને રાખી લેશું. હવે આપણા પાસ્તા એકદમ બફાઈ ગયા છે, તો આપણે તેને આ રીતે જે કાણાવાળું વાસણ હોય તેમાં કાઢી લેશું, જેથી તેનું વધારાનું પાણી નીકળી જાય. હવે વઘાર કરવા માટે આપણે એક કડાઈ લઈ લીધી છે, તેમાં 1.5 પાવરા જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં ડુંગળી નાખી દઈશું. અને તેને આ રીતે 2થી 3 મિનિટ માટે ચડવા દેશું. ડુંગળી થોડીક ચડી જાય, આ રીતે ગુલાબી રંગની થઈ જાય થોડીક, એટલે પછી આપણે તેમાં મરચું એડ કરી દઈશું.
તમે તમને ભાવતા કોઈ પણ શાકભાજી આમાં એડ કરી શકો છો અને જે ઘરમાં અવેલેબલ હોય તે એડ કરી શકો છો. હવે આપણે મરચું એડ કરી દીધું છે. કેપ્સિકમ મરચું હોય તો એ પણ તમે લઈ શકો છો. વધારે તમે આમાં ગાજર, પછી મકાઈના બાફેલા દાણા, એવો કોઈ પણ તમે એડ કરી શકો છો. હવે ત્યાર પછી આપણે તેમાં એક ટમેટું સુધારીને રાખ્યું હતું એને એડ કરી લઈએ. ટમેટું એડ કરી લઈએ. ત્યાર પછી આપણે તેને 2થી 3 મિનિટ માટે ચડવા દઈએ. આ બધી વસ્તુ એકદમ ચડી જાય એટલે ત્યાર પછી આપણે હવે તેમાં જે આપણા પાસ્તા બાફીને રાખ્યા છે એને એડ કરી લઈએ. પાસ્તાને આ રીતે કાણાવાળા વાસણમાં કાઢ્યા હતા એટલે તેનું બધું પાણી નીકળી ગયું છે. હવે આપણે તેને આ રીતે એડ કરી દઈએ અને એકદમ હળવા હાથે તેને હલાવીને મિક્સ કરી લઈએ. હવે આપણે પાસ્તાને વધારે કૂક નથી કરવાના, એટલે ડુંગળી ટમેટું એકદમ તેમાં મિક્સ થઈ જાય ત્યાર પછી ડાયરેક્ટ આપણે તેમાં પાસ્તાનો મસાલો એડ કરી દઈશું. આ રીતે તમે કોઈ પણ કંપનીનો પાસ્તાનો મસાલો આવે તે લઈ શકો છો. હવે આપણે તેમાં મસાલો એડ કરી દઈશું. મસાલો એડ કર્યા પછી તેને હલાવીને મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણા પાસ્તા. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને તમે પણ ઘરે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. ખાવાની ખૂબ જ મજા આવે છે અને બાળકોને તો આવું જ પસંદ હોય છે, એટલે તમે પણ ઘરે બનાવીને તમારા બાળકોને આપજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.